સુરત ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ જુગાના બે ગણના પાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી કરી છે

ગત તારીખ પંદર દસ બે હજાર પચીસના રોજ અત્રેના પાલ પોલીસ સ્ટેશન કે જે એન ડિવિઝન તથા ઝોન સેવનમાં આવેલ છે તેમાં ગૌરવપથ રોડ ઉપર બપોરના લગભગ દોઢ વાગે એક શખ્સ દ્વારા પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર હોવાની ઓળખ આપીને આ કામના ફરિયાદી પાસેથી બે લાખ છવ્વીસ હજાર રૂપિયા પડાવી લેવાની ઘટના બનવા પામેલ હતી બનાવની વિગત એવી છે કે આત્રના પોલીસ સ્ટેશનના ઉપર જણાવેલ વિસ્તારમાં આ વ્યક્તિ પોતાને જાત જાતને મુંબઈ ક્રાઈમ બ્રાન્ચના સાબ ઇન્સ્પેક્ટર તરીકેનો ઓળખ આપી તેની સાથે અન્ય પાંચ વ્યક્તિઓ હતા આમ કુલ છ વ્યક્તિઓ એ આ કામના ફરિયાદી કે જેનું નામ સુજલબેન પાદરીયા છે અને તેઓ નોન અપાવનો ઇન્વેસ્ટમેન્ટ વગેરેનો બિઝનેસ કરે છે તેમને પોતે ક્રાઈમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર છું અને તમે લોકો લીગલી કામ નથી કરતા એવું કહી ધાક ધમકી કરી ડરાવી કુલ બે લાખ છવ્વીસ હજાર તથા બે મોબાઈલ પડાવી લેવામાં આવેલા હતા વધુમાં આ બેનની સાથેના સહ ફરિયાદી અથવા તો તેમના મિત્ર કે જેમનું નામ ભૂપેન્દ્રભાઈ છે તેમને મોટર સાયકલ પર બેસાડીને લઈ જઈને એમને હું એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છું તમારે એન્કાઉન્ટર કર દૂગ વગેરે જેવી પણ ધમકી આપેલ હતી આ કામના ફરિયાદી શરૂમાં ડરી ગયેલ હોય તેઓ ફરિયાદ આપતા ડરતા હતા અને તેઓએ

આ વ્યક્તિ સાથે અન્ય પાંચ આરોપીઓ હતા તથા મુંબઈ પાસિંગની એક ગાડી હતી આ વ્યક્તિ સાથેના પાંચ આરોપીઓ પણ આ વ્યક્તિ સાથે કે જે પોતાને ક્રાઇમ બ્રાન્ચ સબ ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાતો તેની સાથે મળીને સામેવાળાઓને ડરાવવાનો ડરાવવાને ધમકાવવાની કામ કર્યું હતું તથા આ પૈસા પડાવી લીધેલા હતા અને ગેરકાયદેસર મંડળી રચી આ વ્યક્તિઓ આવી જ રીતે કોઈકની પાસે પૈસા લેવા કે એવા કોઈક ઇરાદેથી આવેલ હતા એ બાબતની અમારી હાલમાં તપાસ ચાલુ છે આરોપી અને મુખ્ય આરોપીના અત્યારે રિમાન્ડ માંગવાની પણ કામગીરી ચાલુ છે મુખ્ય આરોપી શું કરતો મુખ્ય આરોપી કે જેણે પોતાનું નામ રણજીત જણાવેલ છે અને તે મુંબઈ ક્રાઈમ બ્રાન્ચના સબ ઇન્સ્પેક્ટર તરીકે તેને ઓળખ આપેલી હતી તેની પૂછપરછ હાલમાં જારી છે પરંતુ અમારા ધ્યાનમાં આવેલ છે અત્યાર સુધીની પૂછપરછ દરમિયાન કે તે ભીંડ પોલીસ સ્ટેશન ખાતે સાયબરમાં સાયબર પોલીસ સ્ટેશનમાં તે કાર્યરત હતો અને ગત એપ્રિલ માસમાં તે સસ્પેન્ડ થયેલ છે તેની પર મહારાષ્ટ્રમાં અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનોમાં લગભગ સાત જેટલા ગુના દાખલ છે અને સાયબર બિન પોલીસ સ્ટેશન ખાતે પણ આઈટી એક્ટનો ગુનો દાખલ છે અમે તપાસ કરી અને તેના સોશિયલ મીડિયા હેન્ડલ વગેરે ચેક કરતાં અમને જાણવા મળેલ કે તેણે મુંબઈના રાજકીય નેતા અને મોટી વ્યક્તિઓ વિરુદ્ધ પણ ઓફિશિયલ હેન્ડલર પરથી

ટી પોસ્ટ નામક એક કેફે જેવી જગ્યાએ મળવા બોલાવેલા હતા મહિલા એ આરોપીને ઓળખતી હોય એવું હાલ સુધીમાં કોઈ ધ્યાનમાં આવેલ નથી પરંતુ આ વ્યક્તિએ ક્યાંકથી એનો નંબર મેળવીને કે ઓનલાઈન એમનો નંબર મેળવીને એમનો સંપર્ક કરેલ છે એ રીતનું ફરિયાદ એ પોતાની ફરિયાદમાં જણાવેલો હતું. અને અમારી પૂછપરછ દરમિયાન અમને ધ્યાને આવેલ છે આરોપીના હાલમાં રિમાન્ડ માંગવાની પ્રોસેસ ચાલુ છે રિમાન્ડ મળ્યા બાદ વધુ પૂછપરછ કરતા વધુ વિગત બહાર આવી શકે હાલમાં વ્યક્તિઓ જે વ્હીકલ લઈને આવ્યા હતા એ વ્હીકલ કબજે લેવા માટે પોલીસ રવાના થઈ ગઈ છે વધુમાં આરોપીઓએ આ જે કામના ફરિયાદી છે તેમની પાસેથી બે મોબાઈલ ફોન પડાવી લીધા હતા તે પણ કબજે કરવાની કામગીરી ચાલુ છે ઉપરાંત ફરિયાદીએ જે ફરિયાદ લખાવેલ બે લાખ છવ્વીસ હજાર રૂપિયા રોકડા તેની રિકવરી લગભગ પૂરી થવામાં છે મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત